નમસ્કાર, સિટી કવરેજમાં હું અતુલ મહેતા તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. મિત્રો, તમે જાણો છો કે અત્યારે મહાશિવરાત્રિનો મેળો યોજાઈ રહ્યો છે. આજે મેળાનો ચોથો દિવસ છે. આવતીકાલે અંતિમ દિવસ, પાંચમો દિવસ છે. રવેડી શાહી સ્નાન સાથે મેળાની પૂર્ણાહુતિ થશે. આ મેળાની અંદર દરરોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થઈ રહ્યા છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આજના ચોથા દિવસે કૈરવીબેન બુચ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, કૈરવીબેન બુચ એટલે એક એવું નામ છે, કમસે કમ જુનાગઢના લોકો માટે તો એને ઓળખાણની જરૂર નથી. જેમ પંખાની વાત આવે તો ખેતાન પંખા નામે કાફી છે, એમ કૈરવીબેન બુચનું નામ જુનાગઢના લોકો માટે કાફી છે. તો અત્યારે આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે કૈરવીબેન. સિટી કવરેજના સ્ટુડિયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હર હર મહાદેવ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
એક કૈરવીબેનની એક સ્પેશિયલ ઓળખાણ ગરબાની છે. જે રીતે ગરબાની જ્યારે વાત આવે તો મહારાષ્ટ્રની વાત કરીએ તો આપણે ગરબા ક્વીન તરીકે ફાલ્ગુની પાઠકનું નામ આવે. તો ગુજરાતના ગરબાની વાત કરીએ તો કૈરવીબેન બુચ એટલે ગરબા ક્વીન. આવા ગરબા ગરબા ક્વીન અત્યારે કૈરવીબેન ઉપસ્થિત છે. કૈરવીબેન, વિશેષ તો વાત એ કરવાની છે કે આપના ફાધર ડૉક્ટર છે, આપે ડૉક્ટર છો, ડૉક્ટરી લાઈનમાંથી આ સંગીતની લાઈનમાં કઈ રીતે આવ્યા?
જી. અ, નાનપણથી અ, હું જે ફેમિલીમાં બોર્ન થઈ, મારા પપ્પાનું નામ ડૉક્ટર બકુલ બુચ, જુનાગઢના દરેક તમામ મારા ફ્રેન્ડ્સ જાણતા જ હશે. અ, મારું ફેમિલી ઓલવેઝ સંગીતમય હતું. હું નાગર ફેમિલીમાં મારો જન્મ થયો છે, એટલે ક્યાંક ને ક્યાંક સંગીત તો હતું જ. અને એવું કહેવાય છે કે હું બોલતા શીખી એ પહેલાં ગાતા શીખી હતી, એટલે નાનપણથી જ મને મળ્યું છે. મારા મમ્મી સરસ ગાય છે, વારસાગતમાં મને સંગીત મળ્યું છે અને ભણતર પણ મને વારસામાં જ મળ્યું છે. તો બેય મેં સાથે સાથે ડેવલપ કરેલું હતું. અને પછી ભણતા ભણતા જ મને ગરબા ગાવાનો મોકો મળ્યો બરોડામાં, જ્યાં સૌથી ટ્રેડિશનલ ગરબા થાય છે. આજે પણ હજારોની સંખ્યામાં લોકો ગરબા કરે છે એક જ ગ્રાઉન્ડમાં, એક સર્કલમાં. તો મને ગાવાનો મોકો મળ્યો તો મને થયું કે ડૉક્ટર તો આપણે બન્યા છે, પણ એની સાથે સાથે સંગીતને પણ મહત્ત્વ આપવું જ જોઈએ, ને એ રીતે મારી જર્ની શરૂ થઈ.
સંગીતની એક થેરાપી છે એ રીતે તમે લઈ રહ્યા છો.
<laughs> થેરપી છે અને હું એવું માનું છું કે આપણું ટ્રેડિશનલ મ્યુઝિક એટલું બધું પાવરફુલ છે કે જો ભગવાને મને મોકો આપ્યો છે કે એને જાળવી રાખીએ, આજની પેઢી સુધી પહોંચાડીએ, તો એ મોકો મારે લેવો જ હતો અને બાય ગોડ્સ ગ્રેસ ઘણું નામ પણ થયું એનાથી.
કૈરવીબેન, અત્યાર સુધીમાં આપના કેટલા આલ્બમ આવ્યા હશે, રિલીઝ થયા હશે કદાચ?
I think every year two or three સારા એવા આલ્બમ અમે કરીએ છીએ. આ યર અમે વધારે કરવાના છીએ, એટલે more than twenty twenty five albums તો થયા જ હશે.
કૈરવીબેન, એક મહત્વની બાબત એ કે જ્યારે કોઈ પણ એક પિતાને પાંચ સંતાન હોય તો દરેક સંતાન એનું પ્રિય જ હોય, તો પાંચમાંથી એકાદ એવું હોય કે જે સૌથી વધારે પસંદ હોય.
હા હા
તો આપના પર ઘણા બધા આલ્બમ આવ્યા છે, એમાંથી તમને સૌથી ફેવરેટ લાગતું હોય એવું આલ્બમ કે એવું સોંગ કયું?
હા. તમે કીધું એ પ્રમાણે મારું દરેક ગીત મને બહુ વહાલું છે.
પણ અમુક ગીત એવા હોય કે જેમાં ઈશ્વરની કૃપા થોડી વધારે થતી હોય. એ જ રીતે મારું એક ગીત Gujarat ટુરિઝમ માટે મેં કરેલું, હાલ કાના મને દ્વારિકા દેખાડ. દ્વારકામાં એ ગીત મેં શૂટ કર્યું અને લોકોનો ખૂબ પ્રેમ મળ્યો મને, દ્વારકાધીશના અસીમ આશીર્વાદ મળ્યા મને એ ગીત માટે. તો એ જ ગીત હાલ કાના મને દ્વારિકા દેખાડ એ અત્યારે સૌથી ટોપ પર આવે મારા મનમાં.
એની બે લાઈન અમારા દર્શક મિત્રો માટે રજૂ કરશો.
હો હાલ કાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હો હાલ કાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, કેવાલા કે કાના કેવાલા રહી ના શકું તમ વિના, હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, કેવાલા રહી ના શકું તમ વિના, કાના મને દ્વારિકા દેખાડ હો, કાના મને દ્વારિકા તું દેખાડ.
કૈરવીબેન, અત્યારે મહાશિવરાત્રીના મેળામાં આવ્યા છે, અહીંયા કોઈ સ્પેશિયલ આઈટમ રજૂ કરવાનું છે, સ્પેશિયલ ગીત કે એવું કંઈ હોય?
જી, હમણાં એક વીક પહેલાં જ મારું એક નવું ગીત રિલીઝ થયું છે, સોમનાથમાં બેઠા શિવ ભોળા. એ ગીત અમે સોમનાથમાં શૂટ કર્યું છે. સોમનાથ મહાદેવના ગર્ભગૃહના પણ એમાં ફૂટેજીસ છે અને સોમનાથ દાદાને બહુ કૃપા વરસી છે એ ગીતમાં. તો એ ગીત મને મોકો મળ્યો છે કે આજે શિવરાત્રિના મહાપર્વમાં મિની કુંભ મેળામાં એ મને પરફોર્મ કરવાનું ઇન્વિટેશન મળ્યું છે, તો એ ગીત હું આજે પરફોર્મ કરવાની છું.
એની એકાદ બે લાઈનો.
હે શંભુ ભોળા, શંકર શિવ ભોળા, તારા ભક્તો આવે સોમનાથમાં ટોળે ટોળા, શિવ દર્શન આપો જીવ રાહ જુએ, ભોળા ભોળા શિવ ભોળા ભોળા, સોમનાથમાં બેઠા શિવ ભોળા ભોળા, મારા જટાધર શંભુ શિવ ભોળા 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 શિવ ભોળા ભોળા.
કૈરવીબેન, આપણે ઘણા બધા કાર્યક્રમ કર્યા છે, મોટાભાગના પ્રોફેશનલ હોય છે, જેમાં પાસ કે ટિકિટ લઈને આવતા હોય છે.
જી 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 જી
અહીંયા તો બધા શિવના ભક્તો આવવાના છે અને આવા સ્ટેજ ઉપર જ્યારે ગાવાનો મોકો મળ્યો કેવી અનુભૂતિ કરો છો?
હા અ, અ, શિવરાત્રિના ભવનાથના મેળામાં કલાકાર તરીકે મને શિવનું ભજન ગાવા મળે, મારું શિવનું સોંગ ગાવા મળે, એટલે એક બહુ ડિવાઇન મને અનુભવ લાગે છે આ. અને અતિશય નસીબથી આ ઇન્વિટેશન મળ્યું છે, મને આ મોકો મળ્યો છે. અને જુનાગઢની જે ધરતી છે એ પાવન ભૂમિ છે, એના વાઇબ્રેશન્સ જ કંઈક અલગ છે. ગિરનાર દાદાના ગિરનાર તળેટીમાં ભગવાનનું નામ લેવા મળે શિવરાત્રિમાં, એનાથી વધારે કોઈ મોટી વાત નથી. તો I feel very blessed અને હું બહુ એક્સાઇટેડ છું આજે પરફોર્મ કરવા માટે.
તો મિત્રો, આ હતા કૈરવીબેન બુચ, જે અત્યારે આપણે જુનાગઢની અંદર આવ્યા છીએ મહાશિવરાત્રિના મેળામાં અને અહીંયા જે પોતાના કાર્યક્રમ રજૂ કરવાના છે તેના વિશે વાત કરી, પોતાના આલ્બમ વિશે વાત કરી, પોતાના તમામ બાબત વિશે આપણને અવગત કર્યા છે. તો કૈરવીબેન, આપનો ખૂબ ખૂબ આભાર સિટી કવરેજમાં time આપવા બદલ.
Thank you, thank you so much, thank you.